મિત્રો, આપણા સમાજમાં એક લાગણી પ્રવર્તે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્ત્રીઓને કોઈ સ્થાન નથી, સ્ત્રીઓ પ્રત્યે ભારે ભેદભાવ છે, બહેનોનો તિરસ્કાર કરવામાં આવે છે. તો શું તેઓ એક સ્ત્રીના ગર્ભમાંથી નહીં જન્મ્યા હોય? ખરું ને મિત્રો? તમે પણ આવી ઘણી વાતો સાંભળી હશે. તો શું મિત્રો, ખરેખર આ લોકો બહેનો પ્રત્યે ભેદભાવ રાખે છે? જો હા, તો શા માટે? શું હશે પાછળનું કારણ? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાય ગુજરાતમાં જ નહીં પરંતુ પૂરી દુનિયામાં પ્રસરેલો છે. ગુજરાતમાં ભગવાન સ્વામિનારાયણના અનેક મંદિરો આવેલા છે. સૌપ્રથમ આપણે ભગવાન સ્વામિનારાયણના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે ભગવાન સ્વામિનારાયણનો જન્મ 1837માં રામનવમીના દિવસે થયો હતો. તેમના પિતાનું નામ ધર્મદેવ અને માતાનું નામ ભક્તિદેવી હતું. તેમના બાળપણનું નામ ઘનશ્યામ હતું. તેમણે 7 વર્ષની ઉંમરે હિન્દુ ધર્મ ગ્રંથોનો અભ્યાસ કરી તેમાં પારંગત થયા હતા અને ગૃહત્યાગ કરી આખા ભારતના તીર્થસ્થાનોમાં આશરે 1200 કિલોમીટરનું પગપાળા ચાલીને વિચરણ કર્યું હતું. આ પછી પીપલાણા મુકામે રામાનંદ સ્વામી પાસેથી સંવત 1857ની કારતક સુદ અગિયારસના રોજ તેમણે દીક્ષા લીધી હતી. મિત્રો, બીએપીએસ સંપ્રદાયની સ્થાપના પછી ઘણા સંતો આ સંસ્થામાં જોડાયા હતા. તેઓના વિશે એવું કહેવામાં આવે છે કે આ સ્વામીઓ સ્ત્રીઓનું મોં જોતા નથી અને મહિલાઓનો તિરસ્કાર કરે છે. આનો જવાબ આપતા પરમ પૂજ્ય માધવપ્રિયદાસ સ્વામીએ જણાવ્યું હતું કે ભગવાન સ્વામિનારાયણે ક્યારેય બહેનો પ્રત્યે ભેદભાવ શીખવ્યો નથી. ભગવાન સ્વામિનારાયણે બહેનોના ઉદ્ધાર માટે જે કાર્યો કર્યા છે તે આખું વિશ્વ જાણે છે. આપણા ગુજરાતની અંદર જ દીકરીઓને દૂધ પીતી કરવાનો રિવાજ હતો. ભગવાન સ્વામિનારાયણે એ રિવાજ પર પ્રતિબંધ લગાવ્યો. પતિની પાછળ સતી થવાનો રિવાજ હતો, એ પણ બંધ કરાવ્યો. વિધવાઓને સમાજમાં કોઈ સ્થાન ન હતું તો એ સ્થાન પણ ભગવાન સ્વામિનારાયણે અપાવ્યું. તેમણે વધુ જણાવ્યું હતું કે ધર્મ જગતની અંદર આધ્યાત્મિક ક્ષેત્રે નાના જીવજંતુઓનો તિરસ્કાર ન થઈ શકે તો જગદંબા સ્વરૂપ માતૃશક્તિનો તિરસ્કાર કેમ થાય? અમે ભલે સાધુ હોઈએ પણ અમારાથી ક્યારેય ન ભૂલી શકાય કે અમે પણ એક માતાના સંતાન છીએ. એટલે ભેદભાવ તિરસ્કારની કોઈ વાત નથી, પરંતુ મર્યાદાની વાત છે. જાહેર ક્ષેત્રમાં કેમ રહેવું તે અમને ખબર છે, તો કોઈ દિવસ કોઈ બહેનનું અપમાન ન થાય, તિરસ્કાર ન થાય, કોઈ ગેરવર્તન આપણાથી ન થવું જોઈએ. આ વાતોનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.